રાજકોટમાં એંસી ફૂટ રોડ પર અમુલ સર્કલ પાસે મુકેશભાઈ અરજણભાઈ ગુજરાતી નામના યુવકની હત્યા કરવામાં આવી હતી. બનાવને પગલે પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આગળની તપાસ શરૂ કરી હતી. રાજકોટમાં એંસી ફૂટ રોડ પર અમુલ સર્કલ પાસે મુકેશભાઈ અરજણભાઈ ગુજરાતી નામના યુવકની હત્યા કરવામાં આવી હતી. બનાવને પગલે પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આગળની તપાસ શરૂ કરી હતી.
સર, એક આ વીડિયો વાયરલ.